ઇડરના લક્ષ્મણપુરા ખાતે પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના અંતર્ગત વોટરશેડ યાત્રાનો સમાપન કાર્યક્રમ યોજાયો. જિલ્લામાં મંજૂર થયેલા બે વોટરશેડ પ્રોજેક્ટમાં કુલ ત્રેવીસ પોઈન્ટ સત્તાણું કરોડના આયોજનમાં કુલ વીસ ગામોનો સમાવેશ. સાબરકાંઠાના ઈડરના લક્ષ્મણપુરા ખાતે ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી કે પી પાટીદારની ઉપસ્થિતિમાં પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના Watershed Development Component two point zero અંતર્ગત વોટરશેડ યાત્રાનો સમાપન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી કે પી પાટીદારે જણાવ્યું હતું કે ભારત સરકારના ભૂમિ અને સંરક્ષણ વિભાગ તથા કૃષિ સિંચાઈ યોજના અંતર્ગત વોટરશેડ યોજના અમલી છે. ભારત સરકારના કેન્દ્રીય મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા તારીખ પાંચ બે બે હજાર પચીસના રોજ દેશભરમાં અઠ્યાવીસ રાજ્યો અને બે કેન્દ્રશાસિત પ્રદેશમાં વોટરશેડ યાત્રાનો દિલ્હીથી વર્ચ્યુઅલ ફ્લેગ ઓફ કરી શુભારંભ કરવામાં આવ્યો હતો. સાથે જ રાજ્યમાં કેબિનેટ મંત્રી શ્રી રાઘવજી પટેલ દ્વારા વોટરશેડ યાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. રાજ્યમાં વોટરશેડ યાત્રા સોળસો કિલોમીટર અને એકસો એક ગામોમાં ફરી આજે સાબરકાંઠાના લક્ષ્મણપુરા ખાતે વોટરશેડ યાત્રાનો સમાપન કાર્યક્રમ યોજાયો. દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો મંત્ર રહ્યો છે કે પાણીની એક એક ટીપાનો સદુપયોગ થાય. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન અને કેન્દ્રીય મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણ તથા કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલના અવિરત પ્રયાસો થકી ભૂગર્ભ જળ તથા વરસાદી જળને જમીન જેવા મુખ્ય કુદરતી સ્ત્રોતના સંરક્ષણ, સંચય અને વ્યવસ્થાપન માટે ગુજરાત સરકારે અપનાવેલ ક્રાંતિકારી અભિગમ એટલે વોટરશેડ યોજના, જેનો મુખ્ય ઉદ્દેશ્ય સંકલિત વોટરશેડ મેનેજમેન્ટ દ્વારા વરસાદ આધારિત અધોગતિગ્રસ્ત જમીનની ઉત્પાદકતા વધારવાનો છે. જથ્થા પર પાણીની ઉત્પાદકતા પર ભાર મૂકે છે. રાષ્ટ્રના ભવિષ્યને ધ્યાનમાં રાખી જળસ્તરમાં થતા ઘટાડા અંગે ચિંતિત રહી તેના બચાવવા માટે પ્રયત્નો કરવા એ સૌની નૈતિક અને સામાજિક ફરજ છે. હાલમાં રાજ્યમાં ચાલતા કુલ એકાવન પ્રોજેક્ટના ચારસો ઓગણીસ ગામોમાં કુલ છસો સત્યાસી પોઈન્ટ એંસી કરોડ કામ પૂર્ણતાના આરે છે. સાબરકાંઠામાં ભૂમિ અને ભેજ સંરક્ષણ તથા જળ સંચયના વિવિધ કામ થયેલ છે. સાથે જ આજીવિકા પ્રવૃત્તિ માટે સ્વસહાય જૂથો આર્થિક રીતે પગભર થાય તેમજ પાક ઉત્પાદનમાં વધારો થાય જે હેતુથી વિવિધ કામો કરવામાં આવી રહ્યા છે. વર્ષ બે હજાર એકવીસ બાવીસથી પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના Watershed Component two point zero હેઠળ સાબરકાંઠામાં કુલ બે પ્રોજેક્ટ મંજૂર કરવામાં આવ્યા છે. આ પ્રોજેક્ટમાં કુલ ત્રેવીસ પોઈન્ટ સત્તાણું કરોડ આયોજન જિલ્લાના વીસ ગામોનો સમાવેશ કરેલ છે, જે પૈકી વિજયનગરના Watershed Component two point zero એક જાલેટી પ્રોજેક્ટમાં ચૌદ ગામ અને ઈડરમાં Watershed Component two point zero એક મુડેટી પ્રોજેક્ટમાં છ ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં કુલ દસ હજાર આઠસો છન્નું હેક્ટર વિસ્તાર આવરી લેવામાં આવ્યો છે. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ કોઈએ જળ લાવે ધન ધાન્ય અંગેની વિડીયો ક્લિપ નિહાળી હતી. જીવનમાં જળના મહત્વ અંગે શાળાના બાળકો દ્વારા વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું હતું. વિવિધ પ્રતિનિધિઓએ વોટરશેડ અંગે પ્રતિભાવો રજૂ કર્યા હતા. સાથે જ વિવિધ સ્પર્ધામાં વિજેતા થયેલ શાળાના બાળકો અને વોટરશેડ યોદ્ધાનો સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે ઉપસ્થિત જમીન અને જળ સંરક્ષણની પ્રતિજ્ઞા લઈ વૃક્ષારોપણ કર્યું હતું. આ કાર્યક્રમમાં ઈડર તાલુકા પંચાયત પ્રમુખ શ્રી કાંતિભાઈ પટેલ, તલોદ તાલુકા પંચાયત પ્રમુખ શ્રી દશરથભાઈ ઝાલા, તાલુકા વિકાસ અધિકારી શ્રી ભરતભાઈ ચૌધરી, જળસ્ત્રાવ વિકાસ સમિતિ પ્રમુખ શ્રી, વોટરશેડ ટીમના ઈડર અને વિજયનગર તાલુકાના તમામ સભ્યો, ગામના સરપંચ શ્રી, પ્રાથમિક શાળાના આચાર્યશ્રી, વિવિધ અગ્રણીશ્રીઓ તથા ગામમાંથી તેમજ આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાબરકાંઠામાં ઈડર તાલુકાના મુડેટી ખાતે જળસ્રાવ વિકાસ સમિતિ પ્રમુખ શ્રી દિનેશચંદ્ર દેસાઈ તથા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી કે પી પાટીદારની ઉપસ્થિતિમાં વોટરશેડ પ્રોજેક્ટ અંતર્ગત ચેકડેમનું ખાતમુહૂર્ત કરાયું હતું.